હાય ફ્રેન્ડ્સ, સાંજે ભૂખ લાગી હોય અને કંઈક બહારનું ચટપટું, ટેસ્ટી, મજેદાર ખાવાની ઈચ્છા થાય તો બહાર ના જશો, તમે ઘરમાં જ આ ફટાફટ નાસ્તો બનાવી શકો છો અને એ પણ ઘરમાં રહેલી વસ્તુઓથી જ. ઇવન ક્યારેક ડિનરમાં પણ એક વસ્તુ બનાવીને ખાવી હોય અને પેટ ભરીને ખાઈ શકાય, સાથે સાથે ટેસ્ટી અને પૌષ્ટિક પણ હોય તો આ રેસીપી બેસ્ટ છે. એક કપ સોજી લીધી, એની સામે એક કપ દહીં લેવાનું છે. મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે અહીંયા જરૂર પડે એટલું પાણી એડ કરવાનું છે. ઘટ બેટર તૈયાર કરવાનું છે. અડધો કપ જેટલું પાણી એડ કરી લઈશું. વધારે પાણી ના પડે એનું ધ્યાન રાખવાનું છે. અડધો કપ પાણી એડ કરી મિક્સ કરી લેવાનું છે અને અહીંયા વધારે મિનિટ રાખવાની જરૂર નથી. આ બેટર ઘટ એવું તૈયાર થઈ ગયું છે, નહીં જાડું નહીં પાતળું. ઢાંકી અને સાઈડ કરી લઈશું. ત્યાં સુધી આપણે અહીંયા પૌવા લીધા છે. મેઝરિંગ કપથી અડધો કપ જેટલું માપ છે અને એને પણ બે ત્રણ વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. પૌવા સરસ ધોવાઈ ગયા છે અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખ્યું છે અને ત્રણ વખત પાણીથી વોશ કર્યા છે. એને ઢાંકીને સાઈડ કરી અને બીજા વેજીટેબલ્સ હોય એ કટ કરી લઈશું ત્યાં સુધી. અને અહીંયા ટોટલ દસ મિનિટ બેટર પલળ્યું છે. પૌવાને એડ કરી લેવાના છે અને દસ મિનિટમાં બધા વેજીટેબલ્સને બધું કટ કરીને રાખી દીધું. અને હવે અહીંયા મીઠું એડ કરીશું ટેસ્ટ મુજબ. દોઢ ટીસ્પૂન મેં એડ કર્યું છે. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી અહીંયા બ્લેન્ડરથી ઝેરી લેવાનું છે. થોડું પાણી એડ કરી લઈશું, વન ફોર્થ કપ જેટલું. બ્લેન્ડરથી બેટરને મિક્સ કરતું જવાનું છે. આ પ્રોસિજર ત્રણ ચાર મિનિટ કરી લેવી એટલે પૌવા પણ ભાગી જાય અને બેટર સરસ મિક્સ થઈ જાય. અને બેટર પણ સરસ ફૂલી ગયું છે, જુઓ. હવે અહીંયા અડધો ટેબલ સ્પૂન દળેલી ખાંડ લઈશું. જો તમારી પાસે દળેલી ખાંડ ના હોય, આખી ખાંડ હોય તો તમારે જ્યારે તમે બ્લેન્ડ કરો ત્યારે એડ કરી લેવી. હવે એની અંદર નાની સાઈઝ ડુંગળી સમારેલી અને વન ફોર્થ કપ જેટલું કેપ્સિકમ ઝીણું સમારેલું લીધું છે. અને અહીંયા તમારે ગાજર છે, વટાણા છે, એ બધું એડ કરવું હોય તો આ પણ થઈ શકે છે. ગમતા વેજીટેબલ્સ અહીંયા તમે એડ કરી શકો છો, જેમ કે કેબેજ છે, આદુ મરચાંની પેસ્ટ પણ એડ થઈ શકે છે. ત્યાં મિક્સ થઈ ગયું બેટર અને અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે.
હવે અહીંયા તમારે ઇડલી સ્ટેન્ડ હોય એમાં પણ તમે મૂકી શકો છો. આ રીતે ઢોકળિયામાં પણ મૂકી શકાય છે. ઢોકળિયું અંદરથી કાળું ના થાય એટલે આપણે લીંબુનો કટકો નાખ્યો અને ઉપર કાણાવાળી પ્લેટ રાખી દઈશું. અહીંયા મારી પાસે ઢોકળિયાની વાટકીઓ છે, એની જગ્યાએ તમે સ્ટીલની વાટકીઓ પણ લઈ શકો છો. આ રીતની જે તમારે લેવી હોય એ લઈ શકાય છે. વાટકીઓને તેલથી ગ્રીસ કરી લઈશું અને આની જગ્યાએ તમારે ઇડલીનું સ્ટેન્ડ હોય તો ઇડલી સ્ટેન્ડમાં પણ તમે રાખી શકો છો. બેટરને મિક્સ કરી અને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. હવે એક ભાગનું શું કરવાનું છે એ આગળ તમે જોજો. અને આ એક ભાગનું બેટર છે એની અંદર અડધી ટીસ્પૂન ઈનો એડ કરીશું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી બધી વાટકીમાં ત્રણ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ભરી લઈશું. અઢીથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું બેટર અને વાટકીઓને ગોઠવી લઈશું. પાણી સરસ ઢોકળિયામાં ગરમ થઈ ગયું છે અને આ રીતે ગોઠવી લેવાની છે. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. જો તમારે મરી પાવડર કે આખું જીરું એડ કરવું હોય તો થઈ શકે છે. મરી પાવડર પણ લાલ મરચાં પાવડરની જગ્યાએ સ્પ્રિંકલ થઈ શકે છે. ઢાંકી અને દસ મિનિટ ચડવા દેવાનું છે હાઈ ફ્લેમ ઉપર. હવે આ બીજું બેટર બચ્યું છે એમાં આપણે ટામેટું એડ કરી લઈશું, નાની સાઈઝનું ઝીણું કટ કરેલું. બાળકો ખાતા નથી એટલે બીજા બેટરમાં હું એડ કરી રહી છું અને ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે, મિક્સ કરી લઈશું. હવે અહીંયા આ નાસ્તો દસ મિનિટમાં જો નાઈફથી આ રીતે ચેક કરી લેવાનો છે. સરસ તૈયાર થઈ ગયો છે, કાઢી લઈશું. નાઈફ પણ સાફ આવે છે અને આ નાસ્તો છે એ ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે. જો એકદમ ટેસ્ટી અને સરસ ફૂલેલો એવો નાસ્તો અને સોફ્ટ પણ ખૂબ જ છે. સર્વ કરી લઈશું. એને મેં કોકોનટ ચટણી સાથે સર્વ કર્યો છે. ફ્રેન્ડ્સ, ગમે ત્યારે તમને ભૂખ લાગે ત્યારે જરૂર બનાવજો અને બાળકોને લંચ બોક્સમાં પણ પેક કરીને આપી શકો છો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.